બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે જાણો છો અત્યાર સુધીમાં સુધી પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે ઝેરા જાહેરને પણ ત્રણેક દિવસ પહેલા અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીઠે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી અમે ધરપકડ કરી શકીએ એટલે આજ રોજ એમની ધરપકડ કરવામાં આવી છે સર કેવા પ્રકારના પુરાવા જયરાભાઈ વિરુદ્ધ મળ્યા છે જેના લઈને ધરપકડ કરાઈ છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેનું મલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે માટે જરૂરી છે છે પણ પણ એ ધ્યાને લીધો જયરાજ આહિર નો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે આધારે સત્ય દેખાઈ રહી નથી એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અચ્છા એની સાથે કોણ કોણ સંકળાયેલા છે પણ જેના બાકી રહ્યા પ્રકરણમાં અત્યાર સુધી મેં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છું ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવા તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છે કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતું અમારું ફોકસ ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો અત્યારે પ્રાથમિક તપાસ એસપીસીને સોંપવામાં આવી છે

તમામ પુરાવાઓનું અમે ધ્યાન લીધું હતું પહેલાં ચાર પાંચ દિવસ જે બે ત્રણ દિવસની તપાસ ચાલી ત્યારબાદ ફરીથી અમે તમામ તથ્યોને રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગ્યો જેવું તમે કહો અચ્છા સર એવી પણ વાત છે કે આમાં જે આઠ આરોપી છે તે પૈકીના છ આરોપી છે તે બોગસ આવી ગયા છે તેમાં કેટલી સત્યતા છે

ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના કથ્યો પર ધ્યાન રાખવાનું હતું લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે તેમના ઘરે પોલીસ અધિકારી પણ ગયા હતા એ વાત મારફતે એ એ બાબતને મેં ધ્યાની લીધી છે અને એની પણ સકાસન થઈ ગઈ છે અચ્છા સર જયરા ફાર્મ હાઉસ નો વિડીયો વાયરલ થયો હતો તેમાં પણ આ કેસના બે આરોપી ત્યાં બેઠા છે આ કાવતરો સમગ્ર ક્યાંથી ઘડાયું હતું છે

તમામ પુરાવાઓ પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનુષ્ય ઊભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે સર એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરા જાહેરપુર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી મેં પહેલા જણાવ્યું કે એસઆઈટી કામ સઘન તપાસનું હતું ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આંકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી સર કેટલા ડિજિટલ પુરાવા સાયોગીક પુરાવા અત્યાર સુધીમાં અઢાર દિવસ આજે થયા છે એસઆઈટીની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓના એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર

પેલા ક્યારે પુરાવા અને પછી ક્યારે પુરાવા મળ્યા પ્રક્રિયા છે કે પછી પકડાય એના પછી મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું છે તમે એકવાર જયારે પ્રેસ તો ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને મળી શકશે કોઈ એ પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવામાં પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી તમે કોઈના પણ નામ પૂછી શકો છો પણ જે અત્યારે હાલમાં આરોપીઓ જે પકડાયા છે એ લોકોનો રોલ છે